દીકરાએ 22 વર્ષે પિતાના મોતનું વેર વાળ્યું. દીકરાનું badlapur અને બની મોટી ઘટના. હત્યારાને અમદાવાદમાં બોલેરોથી કચડ્યો. ગુનાઓની દુનિયામાં એક એવો કિસ્સો સામે આવ્યો છે જે તમને ગોથે ચડાવી દેશે. આમ તો badlapur જેવી ઘટનાઓ આપણે મૂવીઝમાં જોતા હોઈએ છીએ, પરંતુ આજે એક એવો સાચો કિસ્સો સામે આવ્યો છે જેમાં બદલાની ભાવનાથી તે વ્યક્તિને બોલેરોથી કચડવામાં આવ્યો. જ્યારે આ દીકરો 8 વર્ષનો હતો ત્યારે રાજસ્થાનમાં તેના પિતાની જીપથી ટક્કર મારીને હત્યા કરાઈ હતી. તે 30 વર્ષનો થયો એટલે કે બરાબર 22 વર્ષ પછી તેને અમદાવાદ આવીને પિતાની હત્યાના આરોપીને બોલેરોથી કચડીને મારી નાખ્યો. આ કોઈ ફિલ્મ નથી પણ વાસ્તવિક ઘટના છે. અમદાવાદના બોડકદેવમાં એક વૃદ્ધના અકસ્માતના કેસમાં પોલીસે જ્યારે આરોપી ડ્રાઈવરની પૂછપરછ કરી ત્યારે આ ચોંકાવનારો ખુલાસો થયો અને આ સમગ્ર ઘટના બહાર આવી. ત્યારે આ ઘટના શું છે તેના વિશે જાણીશું આજના ક્રાઇમ એપિસોડમાં અને કેવી રીતે આ દીકરાએ badlapur કર્યું તેના વિશે પણ જાણીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. જો આ ઘટના વિશે વાત કરવામાં આવે તો આ દુશ્મની જૂની હતી. વર્ષ 2002માં હાલમાં અમદાવાદમાં મૃત્યુ પામેલા નખતસિંહે આરોપી ગોપાલસિંહ ભાટીના પિતા હરિસિંહ ભાટીની તેમના વતન રાજસ્થાનમાં હત્યા કરી હતી, જેની જૂની અદાવત ચાલતી હતી. 22 વર્ષ પહેલા પિતાની થયેલી હત્યાનો બદલો લેવા યુવક તડપતો હતો, ત્યારે જ પિતાની હત્યાનો બદલો લેવા યુવકે અદાવત રાખી અને તેની હત્યા કરી નાખી. આરોપીના પિતા હરિસિંહની હત્યામાં નખતસિંહ સહિતના માણસોને 7 વર્ષ જેલમાં રહ્યા બાદ જામીન ઉપર છૂટ્યા હતા. જ્યારે આરોપી ગોપાલસિંહનું કહેવું છે કે નખતસિંહ અને તેમના પિતાની હત્યા કરનાર આરોપી માત્ર 4 મહિનામાં જ જેલમાંથી છૂટી ગયા હતા. હાલ કોર્ટમાં કેસ પેન્ડિંગ છે. ત્યારે આરોપી બોલેરો લઈને રાજસ્થાનથી અમદાવાદ આવીને પહોંચ્યો અને જૂની અદાવત ચાલતી હોવાથી હત્યાના ઈરાદાથી આયોજનપૂર્વક આ અકસ્માત કર્યો હતો. 1 ઓક્ટોબરે અમદાવાદના બોડકદેવમાં જ્ઞાન બાગ પાર્ટી પ્લોટ પાસે 60 વર્ષીય વૃદ્ધ સાયકલ લઈને પસાર થતા હતા, ત્યાં જ આરોપીએ બોલેરોથી વૃદ્ધને ટક્કર મારીને કચડી નાખ્યો હતો અને દીકરાએ આ રીતે બદલો લીધો હતો. મળતી માહિતી મુજબ જો વાત કરવામાં આવે તો 1 ઓક્ટોબરે બોડકદેવ જ્ઞાન બાગ પાર્ટી પ્લોટ પાસે મૂળ રાજસ્થાનના રહેવાસી નખતસિંહ ભાટી સાયકલ લઈને પસાર થતા હતા. તે દરમિયાન પાછળથી પૂરપાટ ઝડપે બોલેરો કાર ચાલકે તેમને ટક્કર મારીને અકસ્માત સર્જ્યો હતો, જેમાં નખતસિંહનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. એન ડિવિઝન ટ્રાફિક પોલીસે આ મામલે ગુનો નોંધીને તપાસ શરૂ કરી હતી અને પોલીસે સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સિસના આધારે ગોપાલસિંહ હરિસિંહ ભાટીની ધરપકડ કરી હતી.
આરોપીની કડક પૂછપરછ કરતા ગોપાલસિંહ ભાટીએ બોલેરો નખતસિંહને મારી નાખવાના ઈરાદા પૂર્વક જ પૂર ઝડપે ચલાવીને સાયકલને પાછળથી ટક્કર મારીને તેના ઉપર ચઢાવી દીધી હતી. જોકે પોલીસે આ મામલે મૃતક નખતસિંહ અને આરોપી ગોપાલસિંહ વચ્ચે જૂની અદાવતને લઈને આરોપીએ હત્યા કરી હોવાનું જાણવા મળ્યું હતું. જોકે હાલ તો આરોપી વિરુદ્ધ હત્યાની કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે અને કોર્ટને રિપોર્ટ કરવામાં આવ્યો છે. તેને અગાઉની પણ વધુ તપાસ બોડકદેવ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવી છે. આ હત્યા કરવાનું કાવતરું હોવાથી પોલીસે અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં ભારતીય નાગરિક સંહિતાની કલમ 103 ઉમેરવા માટે અરજી કરી હતી, જે આઈપીસીની કલમ 302 એટલે કે હત્યાની કલમ ગણાય છે. ત્યારે બદલો વાળવા માટે યુવકે આ રીતે વૃદ્ધ ઉપર ગાડી ચઢાવીને પોતાનો બદલો પૂરો કર્યો હતો. ત્યારે હવે એક હત્યાની પાછળ બીજી હત્યાની અદાવત રાખીને આ સમગ્ર બદલો વાળવામાં આવ્યો હતો. એટલે આ યુવકના પિતાની હત્યા કરવામાં આવી અને તેનો બદલો વાળવામાં આવ્યો તેવું તે યુવકના મનમાં હતું. તેના બદલો વાળ્યો અને જેણે તેના પિતાની હત્યા કરી હતી તેના પર જ બોલેરો ગાડી ચઢાવીને તેની હત્યા કરી હતી અને આ રીતે તેને પોતાનો બદલો વાળ્યો હતો. જે પ્રમાણે પિક્ચર અને મૂવીઝમાં બતાવવામાં આવે છે, badlapur જેવા પિક્ચરો હોય છે, તેની એક વાસ્તવિક ઘટના સામે આવી છે ગુજરાતમાંથી, જેમાં એક પુત્રએ પોતાના પિતાની હત્યાનો બદલો વાળવા માટે જે હત્યારો હતો તેના પર ગાડી ચઢાવીને તેનું મોત કરવામાં આવ્યું હતું. ત્યારે આ Crime Story પર આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.